જો તમે દૂધે ધોયેલા હોય હાચા, તો રામસિંહ કાકા વખતે કેટલી બેલેન્સ શીટની અંદર જમા બેલેન્સ હતું એ તમારે જાહેર કરવું જોઈએ. અને આ 2 વર્ષની અંદર કેટલું તમે નફો કર્યો છે એ તમારે જાહેર આવનારા દિવસોની અંદર કરવું પડશે. અકને બારે બાર બ્લોકના મારા તમામ પશુપાલકો, ચેરમેનશ્રીઓ, ગામે ગામના આગેવાનો, આવનારા દિવસોની અંદર મારી માતાઓ બહેનો આ તમારો હિસાબ લેવા માટે અમૂલની અંદર આવેદનપત્ર આપવાના છે. તો તે દિવસે તમે આ જાહેરાત કરજો કે અમે 2 વર્ષની અંદર નફો તો એ ઘેર લઈ ગયા છીએ દૂધે ધોયેલી ટોરકી, અને પાછા 2 સભ્ય વધારવા ખાતર અમે બીજી 75 કરોડની લોન લીધી. એવું તમે મારા ચેરમેનો જાહેરમાં કહેજો કે આપણું બોર્ડ નતું બેહે એવું, એટલે આપણે લોન લેવી પડી. લોન એટલે તમે લીધી છે કે જમીનોના કૌભાંડની અંદર તમે કરોડો રૂપિયા ખાઈ ગયા છો. વીરપુરની જગ્યા હોય તો પણ તમે હજી 3.5 કરોડની જગ્યા લીધી. જગ્યાની કિંમત ખરેખર 63 લાખ રૂપિયા હતી આખી જગ્યાની, તોય તમે 3 કરોડ ને 51 લાખમાં જગ્યા લીધી. એવી ને એવી બીજી જગ્યા તમે ડભાણ એટલે દંતાલી ગ્રામ પંચાયત લાગે એની જમીન પણ તમે લીધી છે. એની અંદર પણ તમે શું ભ્રષ્ટાચાર કર્યો આવનારા દિવસોની અંદર એ પણ અમે ઉજાગર કરવાના છીએ. મારા તમામ પશુપાલકો, ચેરમેનો, એમને ખોટી માહિતી ના આપશો. એટલે મારે આજે આ ફેસબુકના લાઈવ માધ્યમથી મારે કહેવું પડે છે કે તમે તમારી વાહવા કરવા, તમારે સત્તામાં બેહવા હાતર દૂધે ધોયેલી ટોરકી તમે આ બેંકોની લોન લીધી. તમે એક બાજુ એવું કહો છો કે અમે આટલા કરોડ નફો કર્યો તો તમારે બેંકની લોન શું કરવા લેવી પડે? 852 કરોડથી ઉપર તમે લોન લીધી છે. આવનારા દિવસો તમારે એનો હિસાબ મારા પશુપાલકોનો આપવો પડશે. બીજી વાત કરું તો કે રામસિંહ કાકા હતા તે વખતે કોંતી કાકા, વિપુલભાઈ ચેરમેન, પપ્પુભાઈ પાઠક, દસેક દિવસ પહેલા તમે પ્રેસ કોન્ફરન્સ કરી, ખૂબ સરસ સારી વાત કરી તમે અને મારા પશુપાલકોને માહિતી સારી આપી. એટલા માટે કહું છું કે ચેરમેનને બોલાતું નતું, પરણ પરણ બોલતા હતા પ્રેસની અંદર કે અમારી છેલ્લી પ્રેસ કોન્ફરન્સ છે. એ આ તમને કુદરતી બોલાડે છે કે તમે દૂધે ધોયેલી ટોરકી આ છેલ્લી વખત હતો, બીજી વાર આવવાના નથી, એ પાકું હતું. એટલે તમે જાહેરાત કરી કે 35 રૂપિયા અમે અમૂલના દાનની અંદર એક ગુણે ઘટાડ્યા. ખૂબ સરસ. અજયભાઈ, તમારી અમૂલ જીતાડવાની જવાબદારી છે, એટલે તમે તો ખાસ ધ્યાનથી સાંભળજો પાછા. તમે જાહેરાત કરી 35 રૂપિયા અમારી એક અમૂલ દાનની ગુણે ઘટાડ્યા, પણ સાથે સાથે આજથી તમે એવું નક્કી કર્યું કે અમૂલની દાનનો જે કોથળો આવતો હતો એ 70 રૂપિયામાં મારા પશુપાલકો વેચતા હતા, એટલે 70 નો કોથળો તમે ગળી ગયા અને 35 ઓછા કર્યા, એટલે તમે નફો કર્યો. તમારે શું કર્યું? પશુપાલકો લાભ ના થયો, પશુપાલકોના 35 રૂપિયા ઓછા કર્યા, પણ 70 રૂપિયાનો કોથળો તમે બધા દૂધે ધોયેલા ખાઈ ગયા. એટલે તમે આટલી જાહેરાત કરી કે પ્લાસ્ટિકની બેગ આવશે. તમે કંતન જે આવતું હતું 70 રૂપિયાનું એ આપો, શું કરવા તમે બંધ કર્યું? લાલચુડા તમે છો, દૂધે ધોયેલા છો તમે. તમને ખબર પડી કે ચૂંટણી આવે છે એટલે કંઈક તો લાવવું પડશે ને, એટલે તમે ગુણે 35 ઘટાડ્યા. પણ તે દાડ તમે એ ના કહ્યું કે તમારો 70 નો કોથળો નહીં આવે, હવે 5 રૂપિયાની પ્લાસ્ટિકની બેગ આવવાની છે. એટલે મારે આજે આ ફેસબુક લાઈવ થઈને ઉઘાડા પાડવા પડે છે તમે કે મોટી મોટી વાતો કરી લોકોને ઉલ્લુ બનાવવા જે નીકળ્યા છો, દૂધે ધોયેલા છો તમે. 35 રૂપિયા જાહેરમાં ઓછા બતાવો છો એક ગુણે, અને 70 રૂપિયાનું બારદન બંધ કરી દીધું, એટલે 35 રૂપિયા તમે નફો કર્યો. એટલે મારા પશુપાલકોને કોઈની કોઈ રીતે ખોટી રીતે બદનામ ના કરશો. બીજી વાત કરું તો બારે બ્લોકની અંદર અમૂલની જવાબદારી છે અમારા આપણા પૂર્વ જિલ્લા પ્રમુખ અજયભાઈ. અજયભાઈ, તમે જ્યાં પણ જે વાત કરો છો એ મને તરત સમાચાર મળી જાય છે, એટલે મારે ખુલાસો કરવો પડે. તમે એવું કહો છો કે કેસરીસિંહે પશુપાલકો માટે કેડીસીસી બેંકમાં વિરોધ કર્યો. અજયભાઈ, વિરોધ કેવી રીતે કર્યો એ તમને ખબર છે કે વિરોધ મારો એવો નતો. વિરોધ મારો એવો હતો કે તમને કોઈ સરકારી જીઆર નો પરિપત્ર આવેલો છે કે આપણે કોઈ પશુપાલકોના એક પશુ દીઠ 25,000 એટલે 2 લાખની લોન આપીએ તો 1.5 લાખ રૂપિયા એની એફડી કરવા પડે, એવો કોઈ જીઆર આવેલો છે? ચેરમેન એમ ઘરનો જીઆર લાવ્યો છે કે તમે લાઈન આપ્યો છે? એ તો જરા પબ્લિકને કહો. એટલે મારો બોર્ડની અંદર 30/4/2025 ના દિવસે મારા તમામ બોર્ડના ડિરેક્ટર હતા કેડીસીસી બેંકની અંદર, મારી આ રજૂઆત હતી. મારે તો એ કહેવું હતું કે તમે બધા જ પશુપાલકોને 2 લાખ રૂપિયાની લોન આપો છો તો લોન આપો, તમે એમાંથી 1.5 લાખ શું કરવા પાછી આપણી કરાવો છો? મારો એ વિરોધ હતો. એટલે માટે મેં કહ્યું કે તમારે ત્રણેય જિલ્લાના પશુપાલકોને જો લોન આપવી હોય, 2-2 લાખ રૂપિયા સ્વયંભૂ બધાને આપી દો, ડિરેક્ટર તરીકે હું પહેલી સહી કરીશ એમાં. પણ તમને એ ખબર પડી જાય કે આપણે આમાં ખોટું કર્યું છે એટલે 1.5 લાખની એફડી તો થશે નહીં, એટલે મેં વિરોધ કર્યો છે અજયભાઈ. એટલે તમે ચેરમેનને કહેજો ફોન કરી કે કાલ ન કાલ કેડીસીસી બેંકનું બોર્ડ બોલાવે, એ બોર્ડની અંદર હું ચોખવટ કરી દઉં કે જો મારો વિરોધ હોય તો એ મને જાહેરમાં કે તમે આનો વિરોધ કર્યો હતો. મેં એવો વિરોધ નતો કર્યો, એટલે મારે આજે ફેસબુકના લાઈવ થઈને કહેવું પડે છે કે મારો વિરોધ એ હતો કે તમે દરેક પશુપાલકોને 2 લાખ રૂપિયા આપી દો, પણ તમને એવું લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે, એટલે લાલચુડા તમે છો, દૂધે ધોયેલા તમે છો. અમૂલની બીક લાગી એટલે બેંકમાં લાયા લોન આપવી જોઈએ. હું વાતમાં સંમત છું. કાલના કાલ મીટિંગ બોલાવો. અસલ જો એક બાપના હોય ને દૂધના ધોયેલા, તો કાલના કાલ આખું બોર્ડ બોલાવે. હું વ્યક્તિગત વિરોધ કરું તો કહેજો મને, હું પહેલી સહી કરીશ ડિરેક્ટર તરીકે. એટલે મારા પશુપાલકોને દરેક શિબિરની અંદર આ ખોટી માહિતી આપવાનું બંધ કરી દેજો. મારો કોઈ વ્યક્તિગત વિરોધ નથી. હું એ તાર બોર્ડની અંદર પણ બોલ્યો હતો કે બધા 6 6 લાખ પશુપાલકોને 2 લાખ વાળી લોન આપવી જ જોઈએ, અને હાલ પણ હું કહું છું આપો, પણ તમે આ ખોટી માહિતી આપો છો. કેસરીજી વિરોધ કરે છે, કેસરીજી નહીં કરતો, પણ તમને ખબર છે કે અમે 1.5 લાખની એફડીઓ કરાય, આ પાછી આપવી પડશે, આપી દો. અને જેની કરી છે એફડીઓની પાછી આપી દો ને. તમારી બોર્ડમાં પેલી મોદી સાહેબની જેમ પત્રિકા છપાય ને, એમાં કેડીસીસી ના બેંકના ચેરમેનની વાહ વાહ થાય, એટલા માટે કે આ મહિનામાં અમે આટલી એફડી વધારી. એટલે તમે ત્યાં વધારી, પેલા મારા પશુપાલકોની 2 લાખની લોન કરી અને 1.5-1.5 લાખની પાછી એફડીઓ કરાવી લીધી. બધી જ માહિતી મારી જોડે હતી. એટલે તમે મને એવું કહેવા માટે તમે વિરોધ કરો તો હું વિરોધ નહીં કરતો. હું તો કાલ હવાર બોર્ડ બોલાવો ને તો હું રાજી છું કે મારા 6 6 લાખ પશુપાલકોના 2 લાખ રૂપિયે કેડીસીસી બેંક લોન આપશે, હું પહેલી સહી કરીશ. એ મારા પશુપાલકને 2 લાખ ના ભરવા હોય તો હું એમાં સહી કરીશ. એ સોન વાપરતો પશુપાલક રોજ પૈસા તો આપણા બેંકમાં જ પડે છે ને અમૂલમાં સીધા, તો એના પૈસા કઈ જવાના છે? એના આપો 2 લાખ ને ખોટા માર્ગે ના દોરશો. એટલે મારે આ ફેસબુક લાઈવ થયું છે. બીજી વાત કરું તો જો હું આ ફેસબુક લાઈવ થયો છું અને કેડીસીસી બેંકની આ વાત જે કરી લોન મારી, જો એમાં હું ખોટો હોય તો પણ તાત્કાલિક આખા બોર્ડના ડિરેક્ટરો ભેગા થાય અને મારી સામે પ્રેસ કરીને કહી દે કે આ બેંકની મિટિંગની અંદર કેસરીસિંહે આ વિરોધ કેવો કર્યો, તો એવું ખુલાસો કરાવે અને બધા જ ડિરેક્ટરો બોર્ડમાં ભેગા થઈને પ્રેસ કરીને કહી દે કે કેસરીસિંહે પશુપાલકોનો વિરોધ કર્યો હતો, તો હું તરત કોઈને પૂછ્યા વગર એક જ મિનિટમાં રાજીનામું આપી દઈશ. એટલે આ ખોટી માહિતી ના આપશો. લાલચુડા ખુરશીના તમે છો, તમને ખબર પડી જાય કે આફર 12 બોર્ડ જીતા એવા નહીં, એટલે બે બેંકો લોનો લઈ આયા. એમણે બે બેંકો બહાર કાઢીને કાલના કાલ પૈસા ભરાઈ દો અને આ બારે બાર જીતી બતાવો ને તો ખબર પડે.
કે પશુપાલકો કેટલા આફર જોરમાં છે. તમે 5 વર્ષ લોકોનું, 10 વર્ષથી તમે છો બોર્ડમાં. વિપુલભાઈ નહીં ચેરમેન અત્યારે છે, 10 વર્ષથી છે. પપ્પુ પાઠક નહીં 10 વર્ષથી. અત્યારે ખબર પડી તમને કે અમે વિરોધ કરવા નીકળ્યા? અત્યાર લગીન તમે અમારા પશુપાલકોના છોકરા 25 લાખ વગર કાને લીધો નોકરી? એક તો એવો બતાવો, એક રૂપિયો લીધા વગર અમે નોકરી લીધા છે. મારી જોડે પુરાવા છે. અને આવનારા દિવસોની અંદર વિપુલભાઈ ચેરમેનને એ કહું છું કે 3 જણના 17 તારીખ 51 લાખ રૂપિયા લીધા છે ને, એવું ફેસબુક લાઈવ થઈને નામ આપીશ. એમને આપવાની તમારા ટેવ જ ના હોય, શું કરો? 51 લાખ રૂપિયા લીધા, નોકરી આપવાની. આપી દો 51 લાખ રૂપિયા પાછા. લોકોના ઉલ્લુ બનાવવા નીકળ્યા છો, દૂધે ધોયેલા છો તમે. અમે હાચા છીએ, અમે તમામ પશુપાલકો હાચા છીએ. આ અમારા હકની લડાઈ લડીએ છીએ. તમારા આવા અમારે લોકોના આધાર કાર્ડ વાળી ખોટી ખોટી લોન વાળી છેતરવાનું કામ અમે નહીં કર્યું. અમે હાચા પશુપાલકોના હિતમાં લડીએ છીએ. હું કઈ ખુરશીની લાલચમાં નહીં લડતો. ખુરશીની લાલચ કોને છે અજયભાઈ સાંભળી લેજો, આણંદ જિલ્લાના પ્રમુખ પણ સાંભળી લે. હું આજે ખુલાસો કરું કે પેટલાદ એપીએમસી ના ચેરમેન તેજસભાઈ ચેરમેન હતા, બેંકના કેડીસીસી ના છે, એમના ભાઈ અમેરિકામાં બેઠા અને પેટલાદ એપીએમસી ના ચેરમેન એમના ભાઈ સરદારભાઈ બનાવી દે, એ કોને કર્યું કો? હવે અમારો કોઈ પશુપાલક તમે બેહાડ્યો ને ત્યાં બે હોદ્દા હોય એટલે હોદ્દો ત્રીજો ના આલો, પણ તમે 2 વર્ષથી એમનો ભાઈ તેજસભાઈનો અમેરિકામાં છે અને એનો એ બોર્ડ વાગીને એનો ખર્ચો ઉતરે એપીએમસી પેટલાદની અંદર. અમે એવું નહીં કરતા. અમારો કોઈ પશુપાલક એક હોદ્દા ઉપર હોય ને તો રાતોરાત તમે હેઠો ઉતાર દો. જો એટલા બધા વટવાળા હોય, ચૂંટણીઓ લડવા નીકળ્યા હોય ને, તો પેટલાદ એપીએમસી ની અંદર પેલા ભાઈ અમેરિકામાં છે, એમનો બોર્ડ પાટિયો મારે છે કે ઉતાર દો. મારો કોઈ ચેરમેન હોય ને, મારો કોઈ ખેડૂત પશુપાલક જે કોઈ એમાં બોર્ડમાં હોય ને, એને બેહાડો તો ખબર પડે. અત્યાર લગીન કોઈ દર કોઈ બેહાડ્યો છે? જો આવ્યો તો અભણ હોય ને એને વાઇસ ચેરમેન બનાવીને, ભણેલો બહુ હોશિયાર હોય એ કટકી કરવાનું કામ બંધ કરી દેજો. આ તેજસભાઈનો મારો વિરોધ એટલે છે કે તમે ઓટીએસ નો જે લાભ લીધો, 32,26,000ની તમારી લોન, 43,26,000ની તમારી પેટલાદ સૂર્યોદય યોજનાની લોન ચાલતી હતી. બોર્ડમાં બધા ડિરેક્ટરો લાલચુડા છે, કોઈને ખુરશીની પડી છે એટલે ડિરેક્ટરો નહીં બોલતા. હું ડિરેક્ટર ખુરશીની લાલચ હાથે નહીં બેઠો. મેં એક જ વિરોધ એવો કર્યો હતો કે તમે ઓટીએસ નો જેવો લાભ લીધો, 43 લાખની જગ્યાએ 11 લાખમાં સેટલમેન્ટ કરી આયા, એ મારા ત્રણેય જિલ્લાના પશુપાલકોને લાભ આપો ને, એમાં મારો વિરોધ છે. એટલે હું હાચો છું એમાં. જો તમે બધા દૂધે ધોયેલા હોય તેજસભાઈનું ઉપરારો લઈને આવું કરતા હોય કે તેજસભાઈની વાહ વાહ કરાવવા લોનો તો આપવી છે, પણ કેસરીસિંહ વિરોધ કરે, કેસરીસિંહ નહીં કરતા. તમને ખબર છે તમે ખોટું કર્યું છે એટલે મારા ત્રણેય જિલ્લાના ખેડૂત હોય કે પશુપાલકોના લાભ નહીં આપો. તમારે આપો ને તો પહેલી સહી મારી હશે. મારા પશુપાલક હોય, ખેડૂતનો સાચો ન્યાય મળે. આ અમૂલ જીતવા નીકળ્યો, બારે બાર બ્લોકમાં દેખાવા જોઈએ નહીં. જો આ પર જબ્બા ના ફડાઈ નાખું. અમૂલની વાત કરીએ ત્યારે આ દૂધે દોરી ટોળકી બારે બાર બ્લોકની અંદર જઈ અને મારા પશુપાલકોની મિટિંગની અંદર એવી ચર્ચા કરે છે કે આપણા તો 5 સભ્ય બિનહરીફ થઈ ગયેલા છે, આ 12 બ્લોકમાંથી આપણે 5 જ જણને ચૂંટવાના છે. એટલે હું આ દૂધે દોરેલી ટોળકીને આજે કહેવા એ માંગુ છું કે તમારા 2 સભ્ય 70 કરોડની કેડીસીસી બેંકમાંથી તમે લોન લીધી એટલે તમારો સભ્ય આવશે ત્યાંથી. એનડીડીબી બેંકમાંથી પાછી બીજી તમે લોન લીધી એટલે અહીંથી એક સભ્ય લાવશો. તમને ખ્યાલ છે, એનો ખુલાસો હું કરું. હાલના અમૂલના ચેરમેન એ પણ કેડીસીસી બેંકના ચેરમેન રહી ચૂકેલા છે અને હાલ ડિરેક્ટર છે. તો એની અંદર બેંકનો એક પ્રતિનિધિ તરીકે તમે અહીંથી થોડી લોન લો. ત્યારે એ વખતના આ શબ્દ હાલના વિપુલભાઈ ચેરમેન છે અમૂલના, ત્યારે એમણે એવું કહેલું કે આ તમારી ગોદ મારે અમૂલમાં કરવી નથી. તો આ વખતે ગોદ તેડા લાગતી હતી, પણ આપણું આ 27/9/2024 નું આંદોલન જોયા પછી એમને એવું લાગ્યું કે હારું કેડીસીસી ની લોન તો લેવી પડશે તો જ અહીં મત આપણને વધશે. એટલે તમે આ કેડીસીસી અને એનડીડીબી બે જગ્યાએ
માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી સાહેબની આપ અમૂલ વિષય ઉપર આ ફેસબુક લાઈવ આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે છેલ્લા કેટલાય દિવસોથી કેસરીસિંહ સોલંકી સાહેબ અમૂલની અંદર જે કૌભાંડો થઈ રહ્યા છે, પશુપાલકોના રૂપિયાના જે રીતે આમ તેમ વેડફાઈ રહ્યા છે, કરોડો રૂપિયાના કૌભાંડો અમૂલ ડેરીની અંદર થઈ રહ્યા છે, ત્યારે કેસરીસિંહ સોલંકી સાહેબ અને તેમના સમર્થક કેટલાક ડિરેક્ટરો દ્વારા આ તમામ બાબતો ઉજાગર કરવામાં આવી રહી છે અને આમ જનતાને આ કૌભાંડોની માહિતી આપવામાં આવી રહી છે. ત્યારે કેસરીસિંહ સોલંકી સાહેબ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને જે રીતે કેસરીસિંહ સોલંકી સાહેબ છેલ્લા ઘણા સમયથી અમૂલ ડેરીના કૌભાંડો રચ્યા પછી ગઈકાલે એમણે સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કર્યો હતો અને દારૂ વિશે જો વાત કરીશું તો તેને પણ ઘેરા પૂતળે કાંઈક પડ્યા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે.